ભગવાન પ્રગટ નથી થતો મૂર્તિમાંથી? યાદ કરો મીરાબાઈને. મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. રાત ને દિવસ મીરા ગિરધર ગિરધર ગોપાલ ગોપાલ કરે છે. હાથમાં કરતાલ લઈ એ મીરા નાચે છે, કૂદે છે. એ મીરા ભગવાન પ્રગટ નથી થતો મૂર્તિમાંથી? યાદ કરો મીરાબાઈને. મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. રાત ને દિવસ મીરા ગિરધર ગિરધર ગોપાલ ગોપાલ કરે છે. હાથમાં કરતાલ લઈ એ મીરા નાચે છે, કૂદે છે. એ મીરા દ્વારિકાધીશના દર્શન કરતી હોય છે. દર્શન કરતા કરતા મીરાબાઈને એવું સુરાતન ચડ્યું, એવા નાચે, એવા નાચે. અને એમ કહેવાય છે કે મીરાબાઈની ભક્તિને જોઈ, એનો વિદેહ ભાવ જોઈ અને ભગવાન દ્વારિકાધીશ રાજી થઈ ગયો. તેદી એ દ્વારિકાનો નાથ પોતાની મૂર્તિમાંથી પોતાના બે હાથને ખુલ્લા કરે છે ને એમ કહે છે કે મીરા આવતી રે, આવતી રે. ને એમ કહેવાય છે કે દોડી અને મીરા સદેહે ભગવાન દ્વારિકાધીશની મૂર્તિમાં સમાઈ ગયા છે. બધા લોકોને આશ્ચર્ય થયું, અરે હમણાં તો મીરા આપણી સામે નાચતા હતા, કૂદતા હતા, કરતાલ વગાડતા હતા અને બોલતા હતા, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. અને એટલી વારમાં એ મીરા ગાયબ થઈ ગયા. ક્યાં ગયા, ક્યાં ગયા? અને ત્યાં તો પંડિતે કીધું, પૂજારીએ કીધું, મને બીજું કાંઈ તો નથી દેખાણું, પણ મને મીરાબાઈની હાડીનો છેડો એ આ દ્વારિકાધીશની મૂર્તિની અંદર જાતા દેખાણો છે. એનો મતલબ સદેહે મીરાબાઈ ભગવાન દ્વારિકાધીશના સ્વરૂપની અંદર સમાઈ ગયા. કોણ કહે છે કે મૂર્તિમાં ભગવાન નથી હોતો? મૂર્તિમાં ભગવાન છે. આપણે બધા હિન્દુ છીએ, સનાતની છીએ, માટે હંમેશા મૂર્તિની પૂજા કરજો. સવારના પોરમાં આપણા ઠાકોરજી હોય, લાલો હોય તો લાલો, ગણેશજી તો ગણેશજી, હનુમાનજીને માનતા હોય તો હનુમાનજી, રામની પૂજા કરતા હોય તો રામજી, સ્વામિનારાયણ ભગવાનને માનતા હોય સ્વામિનારાયણ ભગવાન, જે માનો તે, જે માનો તે, પણ એની પૂજા, એનો અભિષેક, એની આરાધના રોજ સવારે કરજો. એમાં મારો ભગવાન છે, આવું માનજો, આવું માનજો. અરે પ્રહલાદની ભાવના તો એટલી જ હતી કે આ થાંભલામાં મારો ભગવાન છે. અને જ્યાં ઓલા હિરણ્ય કશ્યપે હાથનો પ્રહાર કર્યો ત્યાં તો થાંભલો ફાટ્યો અને પ્રહલાદની શ્રદ્ધા જીતી ગઈ, એની ભક્તિ ઉપાસના જીતી ગઈ. હા, થાંભલો ફાડી અને નૃસિંહ ભગવાન પ્રગટ થયો.